આગામી પચીસ પાંચના રોજ રવિવારના દિવસે મોરબી ખાતે અમારે શ્રી વડવડિયા સંગઠન દ્વારા ચતુર્થ સમૂહ લગ્નનું આયોજન કરેલું છે જેની અંદર બેતાલીસ દીકરા અધિકારીઓ જોડાણવાના છે અને આ આયોજનની અંદર ઉચ્ચ અભ્યાસ કરેલા દીકરા દીકરીઓ પણ જોઈન્ટ થવાના છે જેમાં બીએસસીથી લઈને સરકારી નોકરી વર્ગ હોય એ પણ આમાં જોઈન્ટ થવાના છે સાથે સાથે અમારી જે સમાજની એકતા એકરૂપતા વધે અને જે અમારી સંસ્કૃતિનું જતન થાય એવા કાર્યક્રમો પણ અમે આ સમલગ્ન દરમિયાન યોજવાના છે જેમાં મેડિકલ કેમ્પ વૃક્ષારોપણ અને વ્યસન મુક્તિ અને દેહદાન અને અંગદાન અંગેની જાગૃતિ અંગેના કાર્યક્રમો સાથે અમારે જે ભવ્ય અમારું સામાયુ જે હોય વરઘોડો અમે કાઢવાના છે જેની અંદર ઊંટ બળદગાડા અને અમારી જે ભવ્ય અતિગણ સંસ્કૃતિ છે એને ઉજાગર કરતા અમારા રાસ રાસને રાસ મંડળીઓ સહિતનું ભવ્ય આયોજન અમે અહીંયા મોરબી ખાતે કરવા જઈએ કન્યા સમૂહ સમૂહલગ્નમાં વિશેષ એવું હોય કે ખોટા ખર્ચાઓ ઓછા થાય સાથે સાથે અમારા સમાજની અંદર કન્યા વિક્રયનો મોટો પ્રશ્ન છે ત્યારે આ આયોજન દ્વારા અમે કન્યા વિક્રય અટકાવવા માટેના પણ આયોજન કર્યા છે અને અમને એમાં સફળતા પણ મળી છે ઘણા બધા એવા લોકો છે કે જેમને કન્યા વિક્રયની જે વાત હોય એ પડતી મૂકીને સમલગ્નની અંદર જોડાયેલા છે જે બહુ આવકારદાયક છે અને હજુ પણ અમારે આખી સંગઠન બધા એ જ બધાને એક નમ્ર વિનંતી કરે છે કે તને આ વિક્રય બંધ થાય અને સમલગ્નમાં વધારે વધારે લોકો જોડાય અક્ષારો પણ જેટલા દીકરા દીકરીઓ આમાં જોઈન્ટ થયા છે જેમના લગ્ન આ સમલગ્નમાં યોજાવાના છે એમના દરેક ગામમાં સો સો દીકરા દ્વારા સો અને દીકરીઓ દ્વારા સો એવી રીતે સો સો વૃક્ષોનું વાવેતર થશે સાથે સાથે અહીંયા મહેમાનો આવશે તેમને પણ બોન્ડસાઈ વડલા દ્વારા એમને આપવામાં આવશે જેથી કરીને પર્યાવરણનું જતન થાય અને લોકોમાં એક સારો એવો સંદેશ જાય એની પણ અમે એક આ વ્યવસ્થા ઊભી કરી લીધી